સુરતની ઘટના પર વાત કરીએ, કાપોદ્રા વિસ્તારમાં પચાસથી વધુ રત્ન કલાકારોને ઝેરી દવાની અસર થઈ. કાપોદ્રા વિસ્તારની અનોપ જેમ્સ નામના હીરાના કારખાનામાં પાણી પીધા બાદ રત્ન કલાકારોની તબિયત લથડી, જેના કારણે તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડાયા. પોલીસે તપાસ કરી તો માલુમ પડ્યું કે પીવાના પાણીના ફિલ્ટરમાં કોઈએ અનાજમાં નાખવાની દવા ભેળવી દીધી હતી. પોલીસ હાલ સીસીટીવી તપાસીને ઘટનાની કડીઓ જોડી રહી છે કે આખરે આ કૃત્ય કોણે અને શા માટે કર્યું. જો કે હાલ કોઈની જાનહાનિના સમાચાર નથી, પરંતુ તમામ રત્ન કલાકારોને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા છે. પોલીસે આ ઘટનાને ગંભીર ઘટના ગણાવી છે.
पानी के टंकी में किसी असामाजिक तत्व ने सेल्फोस जो पॉइजनस सब्सटेंस होता है उसका पैकेट फाड़ के डाल दिया था। लकीली सेल्फोस का जो पैकेट होता है उसमें दो पैकेट्स होते हैं, बाहर की प्लास्टिक की पड़ीकी होती है और अंदर में उसके एक और पैकेट होता है। तो अंदर का पैकेट फटा नहीं था और जब इन्होंने वर्कर्स ने कंप्लेन किया तो मालिक ने जो अच्छी सोच दिखा के सबको हॉस्पिटल भेजा, किरण हॉस्पिटल और डायमंड हॉस्पिटल। और अभी तक किसी की जान माल की हानि नहीं है और लेकिन ये काफ़ी सीरियस घटना है और इस पर हम तपास कर रहे हैं। फॉरेंसिक्स की टीम भी हमने बुलाई है, अभी सी सी टी वी फुटेज हम देख रहे हैं।
કાપોદ્રા ખાતે આવેલા અનપ જેમ્સ પ્રાઇવેટ લિમિટેડની અંદર સો જેટલા રત્ન કલાકારો કામ કરી રહ્યા હતા, જેમાંથી સિત્તેરથી વધુ રત્ન કલાકારોની તબિયત લથડતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ પીવાના પાણીમાં ફિલ્ટર પ્લાન્ટમાં અસામાજિક તત્વોએ સેલ્ફોઝ નામની દવા અનાજમાં રાખવામાં આવતી કીટનાશક દવાની પડીકી નાખી હોવાનું જાણવા મળતા સમગ્ર મામલે પોલીસ ટીમ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ આ કંપનીની બહાર અત્યારે તાળું મારી દેવામાં આવ્યું છે. ડીસીપી કક્ષાના અધિકારીઓ અહીં પહોંચ્યા હતા, તપાસ કરવામાં આવી રહી છે. એફએસએલની ટીમો પણ બોલાવવામાં આવી હતી. પાણીની અંદર જે દવા કોના દ્વારા નાખવામાં આવી હતી તેની તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. અહીંના સ્થાનિક છે, એમની જોડે વાત કરીએ. કાકા, શું ઘટના બની હતી?
ઘટનામાં તો કોઈને ખબર નહોતી. સવારે નવ વાગે ખબર પડી, પડીકી હતી પાણી બાજુમાં, ફિલ્ટરની બાજુમાં ઘઉંમાં નાખવાનો પાવડર આવે ને એ પડીકી પડી હતી. એટલે જોવામાં આવ્યું એટલે બધાને બંધ કરી દીધું કે પાણી કોઈ પીતા નહીં, બાજુમાંથી પાણી પીવાનું શરૂ કર્યું.
કેટલા લોકોએ પાણી પીધેલું હતું અને કેટલા લોકોને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો?
હોસ્પિટલ તો બધા કારખાના જેટલા કારીગરો હતા એને લઈ ગયા, પણ કોઈને અસર કાંઈ થઈ નહોતી. પણ રિપોર્ટ કરાવવા શેઠે કીધું કે એકવાર રિપોર્ટ કરાવી લેવા જરૂરી છે.
કેટલા હશે અંદાજે તમારા પ્રમાણે કેટલા લોકો?
ત્રીસથી પાંત્રીસ ઘંટી હાલતી હતી, એટલે ઓ હવા કારીગર તો હોવા જોઈએ.
બિલકુલ, જે સો જેટલા કારીગરો કામ કરી રહ્યા હતા અને અત્યારે જોઈ શકાય છે જે અત્યારે કંપનીની અંદરથી જે છે તે અત્યારે પોલીસ દ્વારા તપાસ જે છે તે કરવામાં આવી રહી છે. ડીસીપી દ્વારા જણાવવામાં આવ્યું છે કે કંપનીના સીસીટીવી ચકાસવામાં આવશે અને જેને પણ આ કાવતરું રચવામાં આવ્યું હશે, પડીકી પાણી પાણીની અંદર નાખવામાં આવી હશે તેની પણ તપાસ કરવામાં આવશે અને જે પણ કસૂરવાર હોય તેની સામે ગુનો દાખલ કરી તપાસ જે છે તે કરવામાં આવશે. Sahit Aktab, G S T V, Surat.